સાથે હું છું આરતી. સમાચારોમાં વાત કરીએ, દિલ્હી વિધાનસભા ચૂંટણીને લઈને ભાજપના સંકલ્પ પત્રએ ગુજરાતમાં રાજકીય પલીતો ચાખ્યો છે. કેમ કે ગુજરાતમાં સહાયવાળી કોઈ વાત જ નહોતી કરાઈ. ગુજરાત સિવાયના ભાજપ શાસિત રાજ્યોમાં ભાજપ સરકાર જ મહિલાઓને ઢગલાબંધ સહાય કરી રહી છે, પણ જે ગુજરાતમાં મહિલાઓ ત્રીસ ત્રીસ વર્ષથી ખોબલેને ખોબલે મતો આપી રહી છે તે સહાય લાભાર્થી વંચિત છે. તો હવે ભાજપે દિલ્હીવાસીઓને વચન આપ્યું છે કે જો સરકાર રચાશે તો મહિલાઓને દર મહિને રૂપિયા પચીસો અપાશે. આ ઉપરાંત ગેસ સિલિન્ડરમાં પણ રૂપિયા પાંચસોની રાહત આપવામાં આવશે. સગર્ભાને રૂપિયા એકવીસ હજાર આપવા અંગે પણ વાયદો કરાયો છે. મફત વીજળી અને પાણી આપવા ભાજપે વચન આપ્યું છે. ભાજપ સરકારે છત્તીસગઢ, મહારાષ્ટ્રમાં પણ વચનોની લાવણી કરી હતી. ઘણા ભાજપ શાસિત રાજ્યોમાં ભાજપ સરકાર ચૂંટણી વચનો પાળી ખાસ કરીને મહિલાઓને લાભ આપી રહી છે. કોંગ્રેસની પૂર્વ ધારાસભ્યએ તો ગુજરાતની મહિલાઓને થતા અન્યાય મુદ્દે વડાપ્રધાનને પત્ર લખ્યો છે. દિલ્હીના ચૂંટણી ઢંઢેરા બાદ વિપક્ષોને તો ભાજપ સરકાર પર પ્રહારો કરવાનો મોકો મળ્યો છે. તો દિલ્હીમાં ભાજપના વાયદા અંગે હાલ ચર્ચા જોવા મળી રહી છે. મફત વીજળી અને પાણી આપવાનું પણ વચન આપ્યું. આ સાથે જ વાત કરીએ કે હવે ગુજરાત સિવાયના ભાજપ શાસિત રાજ્યોમાં મહિલાઓને સહાય યોજના, જેમાં મહિલાઓને સન્માન અને ઉત્કર્ષ માટે સંકલ્પપત્ર વાયદા અને પણ અપાય છે. આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી સાહિસ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. સાહિસ, વાત કરીએ દિલ્હીમાં ભાજપના વાયદાઓ અંગે હાલ ચર્ચાઓ જોવા મળી રહી છે, શું હાલની અપડેટ?
બિલકુલ ચોક્કસપણે જે રીતના દિલ્હીની અંદર એક પછી એક ભાજપના વાયદાઓ સામે આવી રહ્યા છે, ત્યારે ચૂંટણીને લઈને જે રીતના માહોલ અત્યારે ગરમાયો છે અને તેને લઈને ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર જે સહાય આપવાની વાતો હતી તે ક્યાંક ને ક્યાંક પોકળ સાબિત થઈ રહી છે, કારણ કે ગુજરાતની કેટલીક મહિલાઓ દ્વારા પણ મતો આપવામાં આવ્યા હતા અને મતોને લઈને જે રીતના સહાય ગુજરાતની અંદર આપવામાં નથી આવી રહી, કારણ કે વીજળી મફતની વાત કરવામાં આવી હતી, પાણીની વાત કરવામાં આવી હતી, અનેક મુદ્દાઓ એવા હતા તેને લઈને જે ચર્ચા વિચારણા જે છે તે થઈ હતી. પરંતુ ગુજરાતની અંદર જે રીતના ખોબલે ખોબલે મતો મહિલાઓ દ્વારા આપવામાં આવ્યા હતા, પરંતુ જે વાતો દંડેરો પીટવામાં આવ્યો હતો તે ક્યાંક ને ક્યાંક પોકળ થઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. અને દિલ્હીની અંદર હવે જે ગેસના સિલિન્ડરો ફ્રી આપવાની વાત કરવામાં આવી રહી છે, વીજળી ફ્રી આપવાની વાત કરવામાં આવી રહી છે, ત્યારે હવે જે રીતના રાજકીય માહોલ જે છે તે હાલ ગરમાયો હોય તેવું લાગી રહ્યું છે. જી
સાહિસ, વાત કરીએ કે આખા ગુજરાતમાં ફક્ત હાલ બીજેપીનો ઝંડો લહેરાઈ રહ્યો છે, પરંતુ દિલ્હીમાં વાત કરીએ કે પચીસો રૂપિયાની સહાય મહિલાઓને આપવામાં આવી, પણ ગુજરાતમાં કશું જ સહાય માત્ર ખાલી મીંડા માત્ર જોવા મળી છે.
બિલકુલ ચોક્કસપણે, કારણ કે પચીસો રૂપિયાની સહાય દિલ્હીની અંદર આપવાની વાતો કરવામાં આવી રહી છે. ત્રીસ વર્ષથી ભાજપનું શાસન ચાલી રહ્યું છે અને ત્રીસ વર્ષથી ભાજપનું શાસન હોવા છતાં ગુજરાતની અંદર સહાય આપવાના નામે મીંડું જોવા મળી રહ્યું છે, તે વાત તદ્દન સામે આવી રહી છે. કારણ કે જે વાતો અત્યારે ઇલેક્શન આવતું હોય, ચૂંટણી આવતી હોય ત્યારે આ ઢિંઢોરો પીટવામાં આવતો હોય છે અને સહાય આપવાની વાતો કરવામાં આવતી હોય છે, અને જ્યારે ચૂંટણી પૂર્ણ થઈ ગઈ હોય અને ત્યારબાદ એક પણ જે વાતો જે કરવામાં આવતી હોય સહાય આપવાની તે મળતી નથી, તે પણ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. દિલ્હીની અંદર જે રીતના પચીસો રૂપિયા આપવાની વાતો જે છે તે ભાજપ સરકાર દ્વારા કરવામાં આવી રહી છે. બીજી તરફ ગુજરાતની અંદર ભાજપનો ઝંડો લહેરાયો છે. ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે, પરંતુ ગુજરાતની અંદર જે સહાય આપવાની વાતો કરવામાં આવી રહી છે તે સહાય મળી નથી અને જે રીતના પચીસો રૂપિયાની મહિલાની વાતો કરવામાં આવી હતી તે પણ અહીં જોવા નથી મળી રહી. જી.
સાઈ, તમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી માટે આપનો આભાર.